જય સોમનાથ.
ગીર સોમનાથથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આસ્થા સાથે શોર્યનો સંગમ વેરાવળ ડાભોર રોડ પરની શ્રીજી હાઇટ્સ ગણેશ પંડાલ ડાયરાના માધ્યમથી વીરરસની સરવાણી માણતા શહેરીજનો. સમગ્ર રાજ્યની સાથે જ ગીર સોમનાથ જિલ્લામાં પણ ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ઓપરેશન સિંદૂરની થીમ સાથેના ગણેશ ઉત્સવ પંડાલ ગીર સોમનાથ જિલ્લાના શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વેરાવળ ડાભોર રોડ પર આવેલી ગોરધનનાથજીની હવેલી પાસેના આવા જ શ્રીજી હાઇટ્સ પંડાલમાં આસ્થા સાથે શૌર્ય અને સાહસનો સંગમ જોવા મળ્યો છે. તાજેતરમાં આતંકવાદને નાથવા માટે અમલમાં મુકાયેલા ઓપરેશન સિંદૂરને સમગ્ર પંડાલની થીમમાં સમાવેશ કરી અને આયોજકોએ ભારતીય સૈનિકોના અદમ્ય સાહસને બિરદાવવામાં આવ્યું હતું. ખાસ ઓપરેશન સિંદૂર થીમ્સ પર તૈયાર કરવામાં આવેલ ગણેશ પંડાલમાં ભારતીય એરફોર્સ દ્વારા ઉપયોગમાં લેવાયા હેલિકોપ્ટર્સ, આધુનિક વિમાન, બુલેટ પ્રૂફ કવચ સહિતના ફ્લોટ્સ તેમજ ઓપરેશન સિંદૂર સાથે સંકળાયેલા કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહના પોસ્ટર્સ પણ દર્શાવવામાં આવ્યા હતા. ગણેશ મહોત્સવ દરમિયાન બહોળી સંખ્યામાં ગણેશજીના દર્શનાર્થે નગરજનો સહભાગી બનતા હોય છે, ત્યારે જ રોજ રાત્રે અલગ અલગ કલાકારોના માધ્યમથી ગીત સંગીત સાથે ડાયરાના માધ્યમથી શહેરીજનોએ વીરરસની સરવાણી માણી હતી. આપને આ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી દ્રશ્યો અને સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.